ગરમીમાં માત્ર એક ટુકડો ખાઈ લેશો તો ગરમી પણ નહીં લાગે અને હેલ્ધી અને ટેસ્ટી પણ ખાવા મળશે અને સાથે હેલ્ધી પણ બની જશે. એના માટે એક કપ મખાના, બદામ, કાજુ અને સાથે અડધા કપ જેટલા દાળિયા લેશું અને મગજતરીના બી લેશું. બધી વસ્તુને ભેગી કરી અને પાવડર તૈયાર કરી લેશું. સાથે નાળિયેરનો પાવડર પણ લેશું. હવે એક ચમચી ઘીમાં સરસ રીતે રોસ્ટ કરી લેશું. આ રીતે રોસ્ટ થઈ જાય ને પછી નાળિયેરના પાવડરને પણ એડ કરી રોસ્ટ કરી લેશું. પ્લેટમાં કાઢી હલકો ઠંડો થવા દેશું. અને ગરમીઓમાં ખાસ આવી હેલ્ધી રેસીપી ખાવી જોઈએ અને વધુ પડતી રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા થ્રી ફોર્થ કપ સાકર લીધી છે અને વન ફોર્થ કપ મેં પાણી એડ કર્યું છે. સાકર મેલ્ટ કરી પોણા તારની ચાસણી કરવાની છે, ફૂલ એક તારની નથી કરવાની. અને પછી એમાં એલચી પાવડર અને એક ચમચી ઘી એડ કરી મિક્સ કરીશું. ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે. આ રીતે મિક્સ કર્યા પછી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે પ્લેટમાં સેટ કરી દઈશું. તો ગરમીઓમાં ઘી ઓછું ખાવું જોઈએ એટલે મેં ઓછા ઘીમાં બનાવી છે. તમારે વધારે ઘી એડ કરવું હોય તો પણ કરી શકાય. ઉપરથી ખસખસથી આ રીતે ગાર્નિશ કરી અને ઠંડી કર્યા પછી કટ કરી સર્વ કરીશું. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોથી મોટા બધાને.